હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે પોણા ચાર અને મારો બ્લોગ ચાલુ આજે બહુ મોડું થઈ ગયું. પોણા ચારે મારો બ્લોગ ચાલુ થાય છે અને સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, મારું ઓલરેડી બધું જ કામ થઈ ગયું છે, પણ પોણા ચાર થયા, થઈ જ જાય ને. મારું પ્લેટફોર્મ કિચનનું એકદમ ક્લીન થઈ ગયું છે. ઉપરની ટાઇલ્સ ઉપર મેં ધોઈને ક્લીન કરી નાખી છે, વોશ બેસિન ક્લીન કરી નાખ્યું છે અને જ્યાં વાસણ ઉટકું છું તે પણ બાથરૂમ મેં ક્લીન કરી નાખ્યું છે. વાસણ થઈ ગયા, ઓલરેડી બધું કામ થઈ ગયું છે. અને બસ હાર તો હવે છે નહીં, થોડોક જ છે, એક જ મારા ખ્યાલથી હાર છે, કારણ કે ભાઈ પાસે કંઈ માલ જ નથી. એટલે હવે તો કામ કરવાનું, બેસવાનું ને આ લોકોના આ લોકો કામ કરે એના મોઢા જોવાના. જો કામ કરે છે, દેખાય દેખાય છે કામ કરે છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે તો આવું જ છે. પોણા ચાર થઈ, હવે એક અડધો કલાક સાડા ચારે ચા પીવી છે, તો ત્યારે તમે બધા હાજર થઈ જાજો ચા પીવા. તો બસ થોડોક હાર રહ્યો છે, તો મારો થોડોક હાર કરું, પછી પાછા આપણે મળીએ. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. મારું કિચન એકદમ ક્લીન થઈ ગયું છે. આ ટાઇલ્સ ઉપર મેં આજે બધી ધોઈ, એમ તો હું બે ત્રણ દિવસે ધોઈ જ નાખું, કારણ કે ભાઈ વઘાર કરીએ એટલે તેલના છાંટાને બધું ઉડે. વોશ બેસિન ચોખ્ખું થઈ ગયું છે, આ પણ ચોખ્ખું થઈ ગયું છે, અહીંયા નીચે પણ બધે ચોખ્ખું જ થઈ ગયું છે અને પોતું પણ થઈ ગયું છે અને અહીંયા પણ એકદમ ક્લીન થઈ ગયું છે. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સાડા ચાર અને ચા થઈ ગઈ છે અને ઉમેશ પપ્પા ચા પીવે છે અને મને લાગી છે ભૂખ, એટલે હું તેલ મૂક્યું છે મેં, ભૂંગળા તળ્યા છે. બટેટાનું શાક કોરું મસ્ત પડ્યું છે, એટલે બટેટાનું શાક અને ભૂંગળા, જેમ કે આપણે ભૂંગળા બટેટા ખાય છે એવી રીતે. તો આગળ હું ફટાફટ ભૂંગળા તળી લઉં અને પછી આપણે મળીએ. ચા, ભૂંગળા અને બટેટાનું શાક, નાસ્તો હળવો એવો કરી લઈએ. તો ચાલો ફટાફટ હું ભૂંગળા તળી લઉં, તેલ થાય છે બતાવું. ભૂંગળા આટલા જ તળવા છે અને તેલ મુકાઈ ગયું છે, તો તેલ આવે છે એટલે ત્યાં સુધીમાં થોડેક વેટ, હજી બહુ નથી તેલ આવ્યું, આવી જાય એટલે હું ફટાફટ તળી લઉં. તો ફ્રેન્ડ્સ, હું તળું છું ભૂંગળા, કારણ કે મને બહુ ભૂખ લાગી છે. તો ચાલો. બસ.
હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તમને એમ થતું છે ને કે આ બે નાના બે બેલડાના છોકરાઓ કોણ છે? આ છે મારો ઉમેશ અને દેવાંગ, મારા બે સન. આ મોટો છે ઉમેશ અને આ નાનો સન છે દેવાંગ. બેવના નાનપણના ફોટા ક્યુટ સા લાગે છે મારા બેવ સન. થોડા ખરાબ થઈ ગયા છે ફોટા, મસ્ત લાગે છે. તો વાલા વડીલો, મારા બેવ દીકરાઓને તમે બધાએ આશીર્વાદ દેજો. કેવડું મોટું.
जय जय पूर्ण ब्रह्म गणाधिप जय मंगलमूर्ती देवा जय मंगलमूर्ती. एक चित्ते ओवाळू काकड आरती. जय जय पूर्ण ब्रह्म गणाधिप जय मंगलमूर्ती देवा जय मंगलमूर्ती. एक चित्ते ओवाळू काकड आरती. चित्तातीत वृत्तींचा हा काकडा केला देवा काकडा केला. नवधा भक्त्या विद्या रमणा सच्ची सुख सारा स्वानंदेशा भगवंते चरणी द्वारा. जय देव जय देव जय मंगल मूर्ती तव दर्शन मात्रे हो भक्ते पूर्ती. जय देव जय देव. आद्या ब्रह्माधीशा योगी हृदरामा करुणा पारावारा हे धामा. मत्सर मुख धनुजारे परिपूरित कामा, स्वामिन विघ्नाधीशा दे निज सुख आमा. जय देव जय देव जय.
હેલો વાલા વડીલો, ઘડિયાળ પાછળ દેખાય છે ને, તો વાગ્યા છે નવ અને ભાખરી મારી થઈ ગઈ છે, ચાય ચા મૂકી છે. તો ચાલો બતાવું. ભાખરી મારી થઈ ગઈ છે અને ચા ઉકળે છે. તો હાય ગાઈસ, ચા મુકાઈ છે અને ભાખરી થઈ ગઈ છે. તો અને તીખા અને મોળા સાથે સેવ મમરા છે, ભૂંગળા તળ્યા છે, થોડા ગાંઠિયા છે અને આથણું છે અને શાકય પડ્યું છે બપોરનું. તો બસ થોડુંક જ જમવું છે. ગલે મેં ખરાશ, તો ક્યાં લીજીએ લીજીએ વિક્સ. તો વિક્સ તો નથી, પણ હા ઓલા સફેદ ઢોકળા પેલા આવતા ખબર છે ને, એ ઉમેશના પપ્પા લઈ આવ્યા છે, હું તમને બતાવીશ. તો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. અને હા ફ્રેન્ડ્સ, હું સાંજે ગઈ હતી ગણપતિ દાદાના દર્શન કરવા, રાજકોટના ત્રિકોણ બાગના ગણપતિ બહુ સરસ હતા હો પણ. તો એ ક્લિપ પણ મેં મૂકી છે, તો તમે બધા દર્શન કરી લેજો. ને મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ. અને હા, કાંઈ ભૂલ થઈ હોય તો સોરી, અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ત્યાં સુધી તમને બધાને બાય બાય, જય સ્વામિનારાયણ એન્ડ ગુડ નાઇટ.